ભાવનગરમાં આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને સંગઠનના મહામંત્રી રત્નાકરજીની ઓચિંતા મુલાકાત શહેરના સરોવર પોર્ટિકો હોટલમાં બેઠક ચાલી રહી છે. આ બેઠકમાં ભાજપના મહિલા ઉમેદવાર નિમુબેન બાંભણિયા તેમજ જીતુભાઈ વાઘાણી અને સ્થાનિક સંગઠનના નેતાઓ સાથે મીટિંગ ચાલી રહી છે. રાજકીય બે ઉચ્ચ નેતાઓની ખાનગી હોટલમાં મીટિંગનો દોર છેલ્લા એક કલાકથી ચાલી રહ્યો છે. હર્ષ સંઘવીની ઓચિંતાની મુલાકાતને લઈ ભાવનગર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. K N K news, Ahmedabad.